Arvalli જિલ્લાના બાયડ તાલુકાના યુવા સરપંચ ધ્રુવ પંચાલ તેમના ગામ સાઠંબામાં વિકાસ કાર્યોની શરૂઆત કરી છે. તેમણે જણાવ્યું હતું કે હાલમાં તેઓ વેસ્ટ મેનેજમેન્ટ, આરોગ્ય, શિક્ષા, મહિલા સુરક્ષા, બાળ સુરક્ષા સહિતના મુદ્દા ઉપર કામ કરી રહ્યા છે. સરકારની, કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે યોજનાઓ છે, લાભકારી યોજનાઓથી આ તમામ યોજનાઓને લોકો સુધી પહોંચાડવા માટેની તેઓ કામગીરી કરી રહ્યા છે. ગામ લોકોએ પણ જણાવ્યું હતું કે તેઓ યુવા સરપંચ છે અને ઉત્સાહી છે, શિક્ષિત છે, ત્યારે અમને આશા છે કે તેઓ આગામી સમયમાં ગામના વિકાસ માટે સારું કામ કરશે. તેઓ સરપંચ બન્યા બાદ ગામમાં ઘણા પરિવર્તન આવ્યા છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે, તેમાં હું પણ જોડાઈ રહ્યો છું અને વિકસિત સાઠંબાના સંકલ્પને લઈને આગળ વધી રહ્યો છું. મારા જે ગ્રામજનો છે, ગામના નાગરિકો છે, પંચાયતના સભ્યો છે, એ તમામ અમે લોકો સાથે મળીને ગામને કેવી રીતે વિકસિત બનાવી શકાય, ગામમાં જે વેસ્ટ મેનેજમેન્ટ છે, ગામના નાગરિકોને શુદ્ધ પાણી મળી રહે, ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ મળી રહે, ગામના રોડ રસ્તામાં સુધાર લાવી શકાય, તેમજ ગામના જે નાગરિકો છે તેમનું સ્વાસ્થ્ય પણ સુધરે, ગામના બાળકોનો વિકાસ થાય, યુવાઓ જોડાય ગામ વિકાસની નેમમાં, તે માટે અમે તમામ સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છીએ અને અમને ચોક્કસ આશા છે કે અમારું ગામ પણ વિકસિત ગામ તરીકે સ્થાપિત થશે અને અમે સૌ સાથે મળીને એ કરી બતાવીશું.
અમારા નવા સરપંચ આવેલા છે, એમાં અમારે કામ માટે આવવું પડે તો અમને કોઈ દિક્કત થતી નથી, કોઈ મનને સંકોચ થતો નથી. અમારી સમસ્યાઓને સાંભળે છે અને પબ્લિકની સુવિધાઓ શું જોઈએ છે એના માટે એ પૂરા પ્રયત્નશીલ રહે છે અને ગમે તે કામનું કોઈ પણ નાની મોટી કામ હોય તો આગળ દોડીને કરે છે અને અમને કોઈ પણ વાતની મુશ્કેલી પડતી નથી. સર્વ ગ્રામજનો ખૂબ ખૂબ મોટી આશાઓ રાખે છે અને અમના સુધી સંદેશો આપે છે. બધા ગામમાં નાના મોટા કામોમાં પણ ધ્યાન આપે છે, પ્રત્યક્ષ પોતાની રીતે પણ જોઈ અને કામ કરે છે અને અમને સાઠંબાનું ભવિષ્ય બહુ ઉજળું બને એવી આશા છે.